ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને ચરિતાર્થ કરી રહ્યું છે આપણું સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ. 2જી ઓક્ટોબર 2014ના રોજ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરી. માનનીય વડાપ્રધાન શ્રીના આ મિશનને તમામ ભારતીયોએ એક સાથે ઉપાડી લીધું. સ્વચ્છ ભારત મિશનના પ્રથમ તબક્કાના 5.5 વર્ષ દરમિયાન દેશમાં 10 કરોડથી પણ વધારે શૌચાલયના નિર્માણ થયા, જે પૈકી ગુજરાત સરકારને મળેલા તમામ લક્ષ્યાંકોને 100% પૂર્ણ કરી 42 લાખ જેટલા શૌચાલયના નિર્માણ કર્યા છે. 2જી ઓક્ટોબર 2017માં આપણું ગુજરાત અને 2જી ઓક્ટોબર 2019 ગાંધી જયંતીના પવિત્ર દિવસે આપણો સમગ્ર ભારત દેશ ગંદકીની તમામ જંજીરોને તોડીને ખુલ્લામાં શૌચ મુક્ત બન્યો. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણના બીજા તબક્કામાં સંપૂર્ણ સ્વચ્છતાના વિચારોને કેન્દ્રમાં રાખીને વર્ષ 2024-25 સુધીમાં ગુજરાતના 18,261 ગામડાઓને સ્વચ્છ, સ્વસ્થ અને સુંદર બનાવવાના નિર્ધાર સાથે ઓડીએફ પ્લસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આગામી 5 વર્ષમાં દરેક ગામે ઓડીએફના દરજ્જાને ટકાવી રાખવા ઓડીએફ પ્લસના મુખ્ય પાંચ ઘટકો જેવા કે ઘન કચરાનું વ્યવસ્થાપન, પ્રવાહી કચરાનું વ્યવસ્થાપન, પ્લાસ્ટિક કચરાનું વ્યવસ્થાપન, ગોબરધન અને માનવ મળનું વ્યવસ્થાપન આ તરફ આગળ વધવાનું છે. ઘન અને પ્રવાહી કચરાના વ્યવસ્થાપનની કામગીરી માટે રાજ્યની 14,057 ગ્રામ પંચાયતોમાં જાહેર સ્થળોની સાફ સફાઈ તેમજ 3677 પંચાયતોમાં ડોર ટુ ડોર કલેક્શન સખી મંડળની બહેનો અને જીપીસીબી દ્વારા નક્કી કરવામાં આવેલ ખાનગી સંસ્થાઓ દ્વારા આધુનિક સાધનોની મદદથી થઈ રહ્યું છે. તેના માટે જરૂરી 966 સેગ્રીગેશન શેડ, 632 વ્યક્તિગત કમ્પોસ્ટ પીટ, 11,865 સામુદાયિક કમ્પોસ્ટ પીટના નિર્માણ થયા છે. પ્રવાહી કચરાના વ્યવસ્થાપન માટેની કામગીરી પર નજર કરીએ તો રાજ્યની 14,057 ગ્રામ પંચાયતોએ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત 13,236 વ્યક્તિગત સોકપીટ અને 3236 સામુદાયિક સોકપીટના નિર્માણ કર્યા છે. પ્લાસ્ટિક વેસ્ટ કલેક્શન માટે ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી અને ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની વચ્ચે થઈ રહેલા કરારો અંતર્ગત 355 જેટલા સ્વસહાય જૂથની બહેનો દ્વારા પ્લાસ્ટિક કચરાનું કલેક્શન કરવામાં આવશે, જેના માટે રૂપિયા 10 પ્રતિ કિલોગ્રામનું વળતર જેડા દ્વારા આપવામાં આવશે. કચરામાંથી કંચન બનાવતી ગોબરધન યોજનાના અમલીકરણથી ગામડામાં પશુધનનું છાણ તેમજ અન્ય જૈવિક કચરાના ઉપયોગથી બાયોગેસ અને ખાતર બનાવી તેમાંથી આર્થિક ફાયદો તેમજ પર્યાવરણની જાળવણી કરી શકાય છે. આ યોજનાનો લાભ વ્યક્તિગત, ગૌશાળા કક્ષાએ તેમજ જિલ્લા કક્ષાએ લઈ શકાય છે. દરેક જિલ્લાને રૂપિયા 50 લાખ સુધીની ફાળવણી કરવામાં આવે છે. માનવ મળના નિકાલ માટેની કામગીરી માટે રાજ્યના 20 જિલ્લાઓમાં ગ્રામ્ય કક્ષાએ ગટરોની સાફ સફાઈ, ભરાયેલા શૌચખાડા, સેપ્ટિક ટાંકી ખાલી કરવા માટે jetting cum desilting grab bucket machine આપવામાં આવ્યા છે.
દરેક ક્ષેત્રે હંમેશા અગ્રેસર રહેતું આપણું ગુજરાત સ્વચ્છતામાં પણ અગ્રેસર બની રહ્યું છે. આપણે સૌએ રાજ્યના દરેક ગામને સ્વચ્છ, સુંદર અને સ્વસ્થ બનાવી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને સાકાર કરવા આપણી સરકારને આપણે સહયોગ આપવાનો છે. આપશો ને? હવે સ્વચ્છતા બનશે ભારતની ઓળખ. સંપૂર્ણ સ્વચ્છતા પર ગર્વ કરશે ગુજરાત.